AMCમાં નોકરી અપાવવાના નામે રૂપિયા પડાવતી ગેંગનો મુખ્ય સાગરીત વિજય વાઘેલા વિરુદ્ધ નરોડા પોલીસે ગુનો દાખલ કર્યો. રિક્ષા ચાલકને સેનિટરી ઇન્સ્પેક્ટરની બોગસ નોકરી આપવા લાખો રૂપિયા લઈને ખોટા લેટર બનાવ્યા. કૌભાંડ ઝડપાય તે પહેલા જ પુરાવા નષ્ટ કરવા ભોગ બનેલા યુવાનો પાસેથી કોલ લેટર પરત લઈ નાશ પણ કરાયા. સુરેન્દ્રનગર બાદ અમદાવાદમાં પણ તપાસ શરૂ કરાઈ છે. આ મામલે રાજ્યમાં 40થી વધુ બેરોજગારો આ કૌભાંડનો શિકાર બન્યા છે.
આ કામના જે આરોપી છે વિજયભાઈ વાઘેલા, તેઓએ નામદાર કોર્ટ સમક્ષ સરેન્ડર કરેલું હતું અને નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડ તેમના આપવામાં આવેલા હતા. આ રિમાન્ડ દરમિયાન એવું જાણવા મળેલું છે કે તેમણે જે નોકરીના બનાવટી ઓર્ડર હતા, તેમણે જે અન્ય આરોપી છે બે, કાનજીભાઈ કુણપરા અને કિરણબેન, તેમણે ત્રણેય સાથે મળીને અમદાવાદ ખાતે તેમણે ફાડીને ફેંકી દીધેલા હતા. મતલબ કે તેમણે પુરાવાનો નાશ કરેલો હતો અને કેટલા નાણાં તેમણે પચાવેલા હતા અને છેતરપિંડીમાંથી મેળવેલા છે તે અંગે પણ તેમણે સ્વીકારેલ.